રાજકોટના મોરબી રોડ ઉપર આવેલા GMSCLના ગોડાઉનની અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. સરકાર દ્વારા આપવામાં આવેલો લાખો રૂપિયાનો દવાનો જથ્થો ગોડાઉન બહાર રાખી દેતા પલળી ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે દવાનો સ્ટોક ન હોવાની સમસ્યાઓ સામે આવે છે, ત્યારે બીજી તરફ ચોમાસામાં પડેલા વરસાદને કારણે ગોડાઉનની બહાર રાખેલો દવાનો જથ્થો પલળી જતા ગંભીર બેદરકારી સામે આવી છે. GMSCLના મેનેજિંગ ડિરેક્ટર દ્વારા જાહેર થયેલા સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે Gujarat Medical Services Corporation Limited દ્વારા rajkot વેરહાઉસ ખાતેથી rajkot, મોરબી અને junagad જિલ્લાઓની આરોગ્ય સંસ્થાઓને દવાઓ સપ્લાય કરવામાં આવે છે. rajkot વેરહાઉસ ખાતે પલળી ગયેલ દવાઓ તેમજ આઇટમો પૈકી મુખ્યત્વે પીપીઈ કીટનો સમાવેશ થાય છે. પીપીઈ કીટ પોલીપ્રોપિલીનમાંથી બનાવવામાં આવે છે. કોવિડ નાઇન્ટીનના સમયગાળા દરમિયાન થર્ડ વેવ માટે આગોતરા આયોજનના ભાગરૂપે વખતો વખતની ગાઈડલાઇનને ધ્યાને લઈ પીપીઈ કીટના બફર સ્ટોકની ખરીદી કરવામાં આવેલી હતી. આ જથ્થાના સપ્લાય માટે આરોગ્ય સંસ્થાઓને ડેપો ખાતેથી ફાળવણી કરવામાં આવેલી હતી, પરંતુ તેઓ દ્વારા હાલ જરૂરિયાત ન હોવાનું જણાવેલું હતું, જેથી આ જથ્થો ડેપો ખાતે રાખવામાં આવેલો હતો. અહીં જુલાઈ બે હજાર ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ થયેલી દવાઓનો જથ્થો પલળીને નુકસાન પામ્યો હતો, તો આ દવાની એક્સપાયરી ડેટ બે હજાર છવ્વીસ સુધીની હોવાનું જોવા મળી રહ્યું છે. જો કે આ બાબતે ત્યાંના કોઈ જ સત્તાવાર અધિકારીનું સામે નિવેદન આવ્યું નથી. GMSCL દ્વારા ભાવ કરાર ધારક પેઢીઓને દવાઓના તાજેતરમાં આપવામાં આવેલ ખરીદ આદેશ પૈકીનો જથ્થો ડેપો ખાતે સપ્લાય કરવામાં આવેલો હતો. ડેપો ખાતે મળેલો દવાના સંગ્રહ માટે જગ્યાના કારણોસર પીપીઈ કીટનો જથ્થો બહાર ગેલેરીના ભાગમાં બોક્સમાં પેક કરી મૂકવામાં આવેલો હતો, પરંતુ વધુ વરસાદના કારણે બોક્સ ભીંજાઈ જતા બોક્સ તૂટી જવા પામેલા હતા અને પલળી ગયેલા આઉટર બોક્સને બદલી અન્ય બોક્સમાં જથ્થો તબદીલ કરી યોગ્ય જગ્યાએ ડેપોમાં સંગ્રહ કરવા ડેપો મેનેજર રાજકોટને સૂચના આપવામાં આવેલી છે. ડેપો ખાતે ઉપલબ્ધ ફ્રેમિસેટિન સ્કિન ક્રીમનો જથ્થો મોરબી હોસ્પિટલ ખાતે સપ્લાય કરવા માટે શેડમાં મૂકવામાં આવેલો હતો. આ કામગીરી દરમિયાન વરસાદના કારણે દવાના બોક્સ પલળી ગયા હતા અને ફ્રેમિસેટિન સ્કિન ક્રીમ તથા પીપીઈ કીટના પલળી ગયેલ જથ્થાની નિષ્કાળજી બાબતે વડી કચેરી ખાતેથી આ અંગે વધુ જરૂરી તપાસ કરી અહેવાલ રજૂ કરવા ટીમ મોકલવામાં આવનાર છે. તે જવાબદાર કર્મચારી સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.